lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સાત બે બે હજાર પચીસને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખડી સાકરનો ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી માતાની પૂજા કરવી જોઈએ. મા લક્ષ્મી, મા અંબા, તમારા કુળદેવી, આવી દેવીઓની પૂજા અવશ્ય કરો. શું નથી કરવાનું? મિત્રો, દૂધનો બગાડ બિલકુલ નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કહે? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં ખોટું આર્થિક જોખમ ન કરવું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવને અભિષેક કરવો જોઈએ અને પંચામૃતનો પ્રસાદ વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વડીલ સલાહ આપે ને તેને નકારતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે મહાદેવના અથવા કોઈ પણ મંદિરના આંગણામાં જો તુલસી માતા હોય ને તેને જળ ચડાવવું જોઈએ અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ટીવી જોતા જોતા જમવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના આરોગ્યની જાળવણી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમાજમાં આપણી બદનામી થાય એવું કોઈ કાર્ય કરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલી શંકાઓનું સમાધાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાની જગ્યા પર ગેરહાજર રહેવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે સવારથી સજાગ અને સાવધાન રહેવું જોઈએ. આજે સામે આવેલી તક ઝડપી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા માણસો સાથે સંબંધ વધારવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે રૂપિયા પૈસાનો વ્યવહાર લખીને કરવો, આ ધ્યાન રાખજો. આજે શું નથી કરવાનું મિત્રો? કોઈની આશાએ બેસવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કહે? મકર રાશિવાળાએ આજે પોતાના ધંધાની ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ અને સમયસર ઉઘરાણી કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? માલનો સ્ટોક વધારવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ખોટા વિચાર મનમાં લાવવાના. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈક દાન પુણ્યનો લાવો મળે તો એ ચૂકવો નહીં. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વ્યક્તિ સાથે ભેદભાવ રાખવો નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.